તો છૂટાની રામાયણમાંથી હજુ લોકો બહાર આવી શક્યા નથી. દરેક જગ્યાએ નોટની સમસ્યા જોવા મળે છે. છેલ્લા કેટલાય દિવસથી સરકારી અને ખાનગી બેંકની બહાર સવારથી સાંજ સુધી લાંબી કતાર જોવા મળે છે. Ahmedabad ના પાલડીમાં પણ લોકો કામ ધંધો છોડી લાઇનમાં ઊભા રહ્યા, પણ કલાકો સુધી નંબર ન આવતા તેમની નારાજગી સામે આવી. ક્યાંક સરકારના નિર્ણય સામે તો ક્યાંક બેંકોની ઢીલી કામગીરી સામે લોકોએ નારાજગી વ્યક્ત કરી હતી.
જ્યારથી 500 અને 1000ના દરની ચલની નોટો રદ કરવામાં આવી છે ત્યારથી લોકોની ઊંઘ હરામ થઈ ગઈ છે. વહેલી સવારથી જ બેંકોની બહાર મોટી ભીડ જોવા મળી રહી છે. 5થી 6 દિવસ થવા છતાં પણ ભીડમાં ઘટાડો થયો જણાતો નથી. આપણી સાથે આવા જ કેટલાક વ્યક્તિઓ છે, તેમની સાથે વાત કરી. આપનું નામ?
અસગર અલી સોમાણી.
અસગર અલીભાઈ, શું કહેશો, શું હાલાકી પડી રહી છે?
એટલે બહુ હાલાકી પડી રહી છે. 2-2, 3-3 કલાકથી ઊભા છીએ, હજુ સુધી નંબર આવ્યો નથી ને કામ બહુ સ્લો ચાલે છે. એટલું સ્લો ચાલે છે કે ના પૂછો વાત. આમાં આ લોકોને કાઉન્ટર વધારવા જોઈએ યા પછી માણસ સ્પીડવાળા બેસાડવા જોઈએ જે ફટાફટ કામ કરે. ને હજુ સુધી કોઈ એક પાણીનું પાઉચ નથી આપ્યો. ને ટીવીમાં બતાવે છે કે પાણીની સુવિધા છે ને નાસ્તાની સુવિધા છે ને કોઈ જાતની સુવિધા નથી. સવારથી વગર નાસ્તે ઊભા છીએ, વગર ચા પીધે.
જી, આપનું નામ?
મીનાક્ષી.
મીનાક્ષીબેન, શું કહેશો, શું પ્રોબ્લેમ છે?
પ્રોબ્લેમ આ છે કે અમે 10 વાગ્યાના ત્યાં ઊભા છીએ, હજી સુધી અમારો નંબર નથી. હજી સ્ટીલ અમે બેંકના ગેટની બહાર છીએ, પણ 1 અવર તો એમાં જ થવાનો જ છે. એટલે હવે નાના છોકરા, હું મારા બાબાને અત્યારે જ મારા પપ્પા ઘરે લઈને ગયા છે, હવે નાના છોકરાઓને બી અમે લઈને ઊભા રહીએ બેંકની લાઈનમાં. At least they have to bifurcate the lines by the amounts. જેને વધારે પૈસા હોય એને બીજી લાઈન કરવી જોઈએ, ઓછા પૈસા હોય એને બીજી લાઈન કરવી જોઈએ. બાકી તો 500 વાળો લાઈનમાં ઊભા રહે ને 50,000 વાળો લાઈનમાં ઊભા રહે એવું તો ના ચાલે ને. એમને સિસ્ટમ સારું છે, પણ સિસ્ટમ ફાસ્ટ કરવું, મેનેજમેન્ટ સારું છે પણ સિસ્ટમને ફાસ્ટ કરવાની જરૂર છે. બાકી એ લોકો સપોર્ટ તો કરે છે.
જી, આપ શું કહેવા માંગશો?
મેડમ, અહીંયા બધા 2-2, 3-3 કલાકથી લાઇનમાં ઊભેલા છે, જેના સિસ્ટમ આપણી અહીંયા સ્લો ચાલી રહી છે. બાકી ઓલ ઓવર બેંક ઓફ બરોડાની સિસ્ટમ સારી છે, પણ હમણાંથી બહુ સ્લો ચાલી રહી છે અને માણસો ખૂબ જ તકલીફ વેઠીને લાઇનમાં ઊભા રહે છે અત્યારે, બરાબર. એના માટે અત્યારે માણસોને, પબ્લિક માટે કોઈ સિસ્ટમ કે કોઈ એની સગવડ નથી એના માટે, બરાબર છે. અને બીજું કે સિનિયર સિટીઝન્સના નામે લોકોને અંદર લઈ લેવામાં આવે છે અને બાકીની પબ્લિક બહાર ઊભી રહે છે. સિનિયર સિટીઝન જે આવે છે, એક વાર આવે છે, બે વાર આવે છે, ત્રણ વાર આવે છે, વારાફરતી એકના એક સિનિયર સિટીઝન અંદર જતા રહે, બાકી પબ્લિક એમના એમ લાઇનમાં જ ઊભી રહી છે. તમે જોઈ રહ્યા છો પબ્લિક અત્યારે ક્યાં પહોંચી છે, બરાબર છે. ખરી ગરમીમાં અત્યારે પબ્લિક ક્યાં ઊભી રહી છે.
અરે, હું 9:15 વાગ્યાનો ઊભો તો અહીંયા તો કોઈ ઠેકાણા જ નથી. બધા બહુ પ્રોબ્લેમ થાય છે ખરેખર, માણસો હેરાન થઈ ગયા છે. ને પછી ચેકમાં મારી સાઈન હતી, મારું પોતાનું હતું, ને કહે છે કે તમારી સાઈન નથી, એ લાવ. મારા મધર 75 યર્સ ઓલ્ડ છે, એમનું બી મારે કરવાનું થયું. એટલા પ્રોબ્લેમ છે ને 50 જાતના નાટક છે આ લોકોના.
જી, તમે જોયું તે રીતે જે લોકો છે તે લોકો લાઈનમાં ઊભા રહ્યા છે, છતાં પણ કેટલાક લોકોનું કામ થતું નથી. લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. લોકો ઈચ્છી રહ્યા છે કે તેઓની સમસ્યા જલ્દીથી જલ્દી ઉકેલાય. કેમેરામેન નીતિન બગડા સાથે ઝલક અત્યારુ, GSTV, Ahmedabad.